બંધારણના ઘડવૈયા અને ભારતના સૌથી અગ્રણી સમાજ સુધારકોમાંના એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદમી એપ્રિલે જન્મજયંતિ નિમિત્તે રિંગ રોડ સ્થિત આંબેડકર સાહેબની પ્રતિમાને તમામ રાજકીય અને સામાજિક આગેવાનોએ સૂત્રાંજલિ અને ફૂલહાર અર્પણ કરી ઉજવી હતી.
surat શહેરમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહી છે. રિંગ રોડ ઉપર આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂત્રાંજલિ અને ફૂલોના હાર અર્પણ કરી જન્મજયંતિ ઉજવવામાં આવી છે. surat શહેરના મેયર, સાંસદ અને પદાધિકારીઓ તેમજ કોંગ્રેસ આપ દ્વારા આ ઉત્સવને ઉજવવામાં આવ્યો હતો. આમાં ગ્રીન સેના અને અન્ય લોકોએ પણ ભાગ લીધો હતો. સમગ્ર સુરતમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાઈ રહી છે. શહેરો, ગામોમાં રેલી, શોભાયાત્રા યોજાઈ હતી. તેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, જય ભીમ સહિતના નારા ગુંજ્યા હતા. ઠેર ઠેર બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ, પુષ્પવંદના કરવામાં આવી હતી.
આજે ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ માનનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ અને બંધારણ દિવસની ઉજવણી surat શહેર માન દરવાજા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ જ સરસ રીતે થઈ રહી છે. આ આયોજનના ભાગરૂપે જે સેલિબ્રેશન કમિટી છે અલગ અલગ, એમણે પોતપોતાના કાર્યક્રમો રાખ્યા છે. આજે અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલું છે અને માનનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર ફુલહારના કાર્યક્રમ પણ અત્યારે હાલ ચાલુ છે. દરેક પક્ષ, દરેક ધર્મ, દરેક સમાજના લોકો અહીંયા આગળ આવી રહ્યા છે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ન થાય એ માટે માનનીય ગૃહમંત્રી શ્રી, મહેરબાન સીપી સાહેબ અને સ્પેશિયલ સીપી સાહેબ તરફથી જે પણ સૂચનાઓ આપવામાં આવી બંદોબસ્ત બાબતે, એ સૂચનાઓનું પાલન કરી અત્યારે પોલીસનો પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને એની સાથે ફ્રેન્ડ્સ ઓફ પોલીસ અને જે સ્વયંસેવકો છે એ પણ અત્યારે આ વ્યવસ્થામાં પૂરેપૂરો ભાગ લઈ રહ્યા છે અને અમને લોકોને મદદ કરી રહ્યા છે. સેલિબ્રેશન ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. સાંજે પણ આ લોકોના વિવિધ પ્રોગ્રામ છે જેના માટેનું પણ આયોજન થયેલું છે. સાંજે પણ અત્યારે અમારી મદદમાં ડીસીબીની ટીમ, એસઓજીની ટીમ અને અન્ય પોલીસ સ્ટેશનથી પણ જે બંદોબસ્ત માટેના કર્મચારીઓ છે એ આવી જશે અને ખૂબ સરસ રીતે આ સેલિબ્રેશન ઉજવવામાં આવશે.
સાંજ સુધી સેલિબ્રેશન ચાલશે, શું લોકોને અપીલ કરવામાં?
રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યાથી આ સેલિબ્રેશન ચાલુ જ છે અને આજે રાત્રે પણ મોડી રાત સુધી આ ફુલહારનો કાર્યક્રમ, સેલિબ્રેશન ચાલશે. અને અમારા તરફથી આ લોકોને એક જ વિનંતી હતી કે જે પણ સેલિબ્રેશન કરવામાં આવે એનાથી સુરતની સ્થાનિક પબ્લિકને, કારણ કે આ મુખ્ય રસ્તો છે એટલે સુરતની સ્થાનિક પબ્લિકને ટ્રાફિકમાં કોઈ અવ્યવસ્થા ન પડે એ માટે અમે એ લોકોને સમજ કરી અને દરેક સમિતિના લોકો એમાં કોઓપરેટ કરી રહ્યા છે અને અમે સરસ રીતે આ સેલિબ્રેશનને આગળ વધારી રહ્યા છીએ.